મેપાદાદા અમૂત વાણી ગ્રુપ દ્વારા પાટકોરીનું 20મું મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના નાગલપર ફાટક પાસે ભુજ નખત્રાણા હાઈવે રોડ પર આવેલા ગિરનારી આશ્રમ અલખધૂણા ખાતે મેપાદાદા અમૂત વાણી ગ્રુપ દ્વારા 20મો મહાયજ્ઞ પાટકોરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંજે 5 કલાકે સંતો મહંતોના સામૈયા, ઢોલ નગારા, કંકુ ચોખા સાથે વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ કચ્છી રાસુડા રામદેવજી મહારાજના રાસુડા યોજાયા કે મુને ભગતી લાગી રામદેવની રે દેશી ઢોલ સાથે રાસુડાની રમઝટ બહેનો દ્વારા બોલાવાઈ હતી. ત્યારબાદ સાંજે 8 કલાકે પાટકોરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાઆરતીનો લાભ સંતો મહંતો ભાઈ બહેનોએ લાભ લીધો હતો. ત્યારબાદ પધારેલા સંતો મહંતો અને ભોપાઓ આગેવાનોના સાલ દ્વારા મેપા દાદા અમોદવાણી ગ્રુપ સમિતિ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો મહાપ્રસાદનો લાભ લીધો હતો. અને ત્યારબાદ કચ્છી આરાધી વાણી ભજનો રજૂ થયા હતા. કલાકારો લાલજી ભગત અને મંડળી દ્વારા મોડી રાત્રે સુધી અલખધણી રામદેવજી મહારાજને યાદ કર્યા હતા. ભગત શ્રી લાછબાઈ દેવજી ભગત કોટવાલ, તુલસી જેપાર અને સંતો શ્રી દેવગીરી બાપુ, ગુરુ મહામંગલેશ્વર મહેન્દ્રગીરી શ્રી 108 ગિરનારી આશ્રમ અલખધૂણો, નખત્રાણા ભુજ હાઈવે રોડ, મહંત શ્રી કૈલાસ આનંદગીરી, ગુરુ મહેન્દ્રગીરી, મહંત શ્રી રામગીરી બાપુ કુકમા, મહામંડલેશ્વર મહેન્દ્રગીરી, મહંત શ્રી છોટુગીરી જમાયા મંથ, શ્રી અર્જુનગીરી, મનહરગીરી, પાર્વતીગીરી, કમીબેન માતાજી, આરતીબેન સાધ્વી તેમજ વગેરે સંતો મહંતોએ આશીર્વચન પાઠવ્યા હતા. અને મેપા દાદા અમોદવાણી ગ્રુપના મહંત દાદુભાઈ ભોપા કોટડા, પ્રમુખ ગંગદાસભાઈ કુવટ ટોડિયા, મંત્રી જેઠાલાલ મેરિયા જડોદર, સહમંત્રી નાનજી ભોપા અરલ, ખજાનચી પચાણભાઈ ગંઢેર કોટડા, ઓડિટર જીવરાજ સીજુ ફુલરા, રાજાભાઈ બડિયા, નાનજી ભોપા મથલ, રતનભાઈ ગોરડિયા બડુઆ અંજાર, ડાયાલાલ ભોપા વડવા કાયા, કરસન ભોપા, લંધાભાઈ ભોપા ઝુરા, મેઘજી ભોપા, હીરજીભાઈ જેપાર, ફકીરા ભગત, પ્રેમજી ભગત, બુદ્ધિલાલ પાયણ, લક્ષ્મીચંદ સંધાર તેમજ નખત્રાણા, લખપત, ભુજ, ગાંધીધામ, અંજાર ગામોમાંથી સંતો મહંતો ભગતો સર્વે ગતગંગા પાટકોરીનો લાભ લીધો હતો. આયોજન મેપા દાદા અમૂતવાણી ગ્રુપ સમિતિ દ્વારા કરવામાં આવ્યું હતું તેવું ગ્રુપના મહંત દાદુભાઈ ભોપાની યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.